યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને પાંચ ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને છમો ભાગ સાંભળીશું. હરિ ચતુર્થ અને અષ્ટમ ભાવનું નામ સતુરસ છે. નવમ અને પંચમનું નામ ત્રિકોણ છે. દ્વાદશ, અષ્ટમ અને ષષ્ઠનું નામ ત્રિક છે. લગ્ન ચતુર્થ, સપ્તમ અને દશમનું નામ કેન્દ્ર છે. દ્વિપદ, જળચર, કીટ અને પશુ એ રાશિઓ ક્રમ અનુસાર કેન્દ્રમાં બલી હોય છે. અર્થાત દ્વિપદ લગ્નમાં, જળચર ચતુર્થમાં, કીટ સપ્તમમાં અને પશુ દશમમાં બળવાન માનવામાં આવ્યા છે. કેન્દ્ર પછીના સ્થાનો બે, પાંચ, આઠ, અગિયાર એ પણફર કહેવાયા છે અને એ પછીના ત્રણ, છ, નવ, બાર એ આપોક્લમ કહેવાય છે. મેષનું સ્વરૂપ રક્તવર્ણ, વૃષનું શ્વેત, મિથુનનો શુક્ર જેવો હરિત, કર્કનો પાટલ ગુલાબી, સિંહનો ધ્રુમ, કન્યાનો પાંડુય ગૌર, તુલાનો કાબરચિત્રો, વૃશ્ચિકનો કૃષ્ણવર્ણ, ધનુનો પીત, મકરનો પિંગ, કુંભનો બભ્રુ નોળિયા જેવા અને મીનનો સ્વસ્થ વર્ણ છે. આ રીતે મેષથી લઈને બધી રાશિઓની કાંતિનું વર્ણન કરવામાં આવ્યું છે. બધી રાશિઓ સ્વામીની દિશા તરફ નમેલી રહે છે.
સૂર્યાશ્રિત રાશિથી બીજાનું નામ વેશી છે. સૂર્યદેવ કાળપુરુષના આત્મા, ચંદ્રમા મન, મંગળ પરાક્રમ, બુધ વાણી, ગુરુ જ્ઞાન તથા સુખ, શુક્ર કામ અને શનેશ્વર દુઃખ છે. સૂર્ય ચંદ્રમા રાજા, મંગળ સેનાપતિ, બુધ રાજકુમાર, બૃહસ્પતિ તથા શુક્ર મંત્રી અને શનેશ્વર સેવક દૂત છે એવો જ્યોતિષશાસ્ત્રના શ્રેષ્ઠ વિદ્વાનોનો મત છે. સૂર્ય આદિ ગ્રહોના વર્ણ આ પ્રમાણે છે. સૂર્યનો તામ્ર, ચંદ્રમાનો શુક્લ, મંગળનો રક્ત, બુધનો હરિત, બૃહસ્પતિનો પિત્ત, શુક્રનો ચિત્ર કાબરચિત્રો તથા શનેશ્વરનો કાળો છે. અગ્નિ, જળ, કાર્તિકેય, હરિ, ઇન્દ્ર, ઇન્દ્રાણી અને બ્રહ્મા એ સૂર્ય આદિ ગ્રહોના સ્વામી છે. સૂર્ય, શુક્ર, મંગળ, રાહુ, શનિ, ચંદ્રમા, બુધ તથા બૃહસ્પતિ એ ક્રમાનુસાર પૂર્વ અગ્નિકોણ, દક્ષિણ નૈઋત્ય કોણ, પશ્ચિમ વાયવ્ય કોણ, ઉત્તર તથા ઈશાન કોણના સ્વામી છે. ક્ષીણ ચંદ્રમા, સૂર્ય, મંગળ અને શનિ એ પાપ ગ્રહો છે. એમની સાથે જોડાતા બુધ પણ પાપ ગ્રહ થઈ જાય છે. બુધ અને શનિ નપુંસક ગ્રહો છે. શુક્ર અને ચંદ્રમા સ્ત્રી ગ્રહો છે. શેષ બધા રવિ, મંગળ, ગુરુ ગ્રહો પુરુષ છે. મંગળ, બુધ, ગુરુ, શુક્ર તથા શનિ એ ક્રમ અનુસાર અગ્નિ, ભૂમિ, આકાશ, જળ તથા વાયુ આ તત્વોના સ્વામી છે. શુક્ર અને ગુરુ બ્રાહ્મણ વર્ણના સ્વામી છે. ભૌમ તથા રવિ ક્ષત્રિય વર્ણના સ્વામી છે. ચંદ્રમા વૈશ્ય વર્ણના તથા બુધ શૂદ્ર વર્ણના અધિપતિ છે. શનિ અત્યંતજોના તથા રાહુ મલેચ્છોના સ્વામી છે.
ચંદ્રમા, સૂર્ય અને બૃહસ્પતિ સત્વગુણના, બુધ અને શુક્ર રજોગુણના તથા મંગળ અને શનેશ્વર તમોગુણના સ્વામી છે. સૂર્ય દેવતાઓના, ચંદ્રમા જળના, મંગળ અગ્નિના, બુધ ક્રીડાવિહારના, બૃહસ્પતિ ભૂમિના, શુક્ર કોષના, શનેશ્વર શયનના તથા રાહુ ઉષરના સ્વામી છે. સ્થૂળ જાડા સૂતરથી બનેલું નવું, અગ્નિથી બળેલું, જળથી ભીનું થયેલું, મધ્યમ ન નવું કે ન જૂનું, સુદૃઢ એટલે મજબૂત તથા ફાટેલું, આ જાતનું ક્રમ અનુસાર સૂર્ય આદિ ગ્રહોનું વસ્ત્ર છે. તામ્ર તાંબુ, મણિ સુવર્ણ, કાસુ ચાંદી, મોતી અને લોઢું એ ક્રમ અનુસાર સૂર્ય વગેરે ગ્રહોના ધાતુ છે. શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા, શરદ અને હેમંત એ ક્રમ અનુસાર શનિ, શુક્ર, મંગળ, ચંદ્ર, બુધ તથા ગુરુની ઋતુઓ છે. લગ્નમાં જે ગ્રહોનો દ્રેષ્યકાણ હોય એ ગ્રહની ઋતુ સમજવામાં આવે છે. નારદ, બધા ગ્રહો પોતપોતાના આશ્રિત સ્થાન સ્થાનથી ત્રણથી દસ સ્થાનને એક ચરણથી, પાંચ નવ સ્થાનેથી બે ચરણથી, ચાર આઠ સ્થાનેથી ત્રણ ચરણથી અને સપ્તમ સ્થાનને ચાર ચરણથી જુએ છે. પરંતુ ત્રણ દસ સ્થાનને શનિ, પાંચ નવને ગુરુ તથા ચાર આઠને મંગળ પૂર્ણ દ્રષ્ટિથી જ જુએ છે. અન્ય ગ્રહો માત્ર સપ્તમ સ્થાનને જ પૂર્ણ દ્રષ્ટિથી ચારેય ચરણોથી જુએ છે. અયન છ માસ, મુહૂર્ત બે ઘડી, અહોરાત્ર ઋતુ બે માસ, માસ, પક્ષ તથા વર્ષ એ ક્રમે સૂર્ય આદિ ગ્રહોના કાલમાન છે. તથા કટુ, મરચું વગેરે લવણ, તિક્ત લીમડો વગેરે મિશ્ર બધા રસોનો મેળ, મધુર, આમ્લ એટલે ખાટો અને કષાય કસાણો એ ક્રમ અનુસાર સૂર્ય વગેરે ગ્રહોનો રસ છે.
ગ્રહોની સ્વાભાવિક બહુસંમત મૈત્રી ગ્રહોના જે પોતપોતાના મૂળ ત્રિકોણ સ્થાન કહેવાય છે એ મૂળ ત્રિકોણ સ્થાનેથી બે, બાર, પાંચ, નવ, આઠ, ચાર એ સ્થાનોના તથા પોતાના ઉચ્ચ સ્થાનોના સ્વામી ગ્રહ મિત્ર થાય છે અને એમનાથી ભિન્ન મૂળ ત્રિકોણથી એક, ત્રણ, છ, સાત, દસ, અગિયાર સ્થાનોના સ્વામી શત્રુ થાય છે. તો અહીંયા નારદ પુરાણમાં આપણે અત્યારે એકસો ને છમો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં એકસો ને સાતમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.